આજે મધ્ય બજેટ હતું, કઈ રીતનું આખું હતું ને આપણે રાજકોટમાં કઈ રીતનું આખું અસર કરશે?
આજનું નિર્મલા સીતારામજીએ 2024નું ઇન્ટ્રીમ બજેટ રજૂ કર્યું, એમાં ઘણી બધી આશાઓને અપેક્ષા હોઈ શકે, સ્વાભાવિક વાત છે. પણ આ ઇન્ટ્રીમ બજેટ છે એટલે જેથી કરીને આમ પબ્લિકની જ્યારે અપેક્ષા હતી કે ભાઈ બે ઇન્કમ ટેક્સના સ્લેબમાં ફેરફાર થાય, જીએસટીની આવક ઓલમોસ્ટ ડબલ થઈ છે તો એ સ્લેબ રેશિયામાં પણ ઘટાડો અને ફેરફાર કરી શકાય. પણ આ ઇન્ટ્રીમ બજેટ હોય, સરકારે આ દેશની વિકાસને હરણફાળ કરવા માટે પૂર્ણ બજેટ જ્યારે જુલાઈમાં થશે ત્યારે ચોક્કસપણે આમાં ફેરફાર થશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. સાથોસાથ એમએસએમઈને જ્યારે બૂસ્ટ આપવાની વાત છે ત્યારે સરકારે કરોડો રૂપિયાનો ફિગર ડિક્લેર કર્યો છે, પણ એ કેટલા રૂપિયાનો ફિગર છે, એની એમએસએમઈમાં શું ઇફેક્ટ પડશે એ 2-4 દિવસમાં વિવરણ થયા પછી જ ખ્યાલ આવી શકશે.
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણી બધી રજૂઆતો કરવામાં આવી હતી, એમાંથી 8થી 10% રજૂઆતો ને રિપ્લાય મળી ગયો છે અને એ ચેમ્બરની ફેવરની વાત છે. જ્યારે ચેમ્બરને લાગે વળગે છે ત્યારે ઉદ્યોગકારોના પ્રશ્નોને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાની વાત કરીએ તો જે અત્યારે ઇન્કમ ટેક્સમાં એક વધારાનો ઇસ્યુ 43Bનો છે, એમાં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ સમગ્ર સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને સાથે લઈ અને ફેડરેશનને સાથે લઈ અને એ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરશે, જેને અટકાવવાના પ્રયત્નો અથવા તેમાં ફેરફાર કરવાના પ્રયત્નો ચોક્કસપણે થશે. આમ કેન્દ્ર સરકારે આ બજેટની અંદર ઉદ્યોગોને ફંડની ફાળવણી કરી, પણ કેટલી કરેલી છે હસ્તાને છે, એટલે સ્પષ્ટીકરણથી જ સાચો ખ્યાલ આવી શકશે.
ખાસ શું લાભ થશે ચેમ્બર ઓફ કોમર્સને આ બજેટથી, કંઈ ફાયદો થશે?
ચેમ્બર ઓફ કોમર્સની જ્યારે લાગણી ને માગણી દર વખતે હોય છે ત્યારે કેન્દ્ર સરકાર એને પૂરતું ધ્યાન આપે છે, પણ આ બજેટ એન્ટ્રી બજેટ હોય, જે કંઈ કોઈ લાંબા સ્લેબની અંદર ફેરફાર નથી, એટલે જેમ આપણે કહીએ છીએ ને કે ભાઈ કોઈ નવા ટેક્સ પણ નાખ્યા નથી, એટલે નહીં નફો નહીં નુકસાન જેવું આને બજેટ કહી શકાય. પણ જુલાઈમાં ચોક્કસપણે હર વખતની જેમ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રશ્નોને કેન્દ્ર સરકારે ધ્યાનમાં લીધું છે, તો જુલાઈની અંદર ચોક્કસપણે આને ધ્યાનમાં લઈ અને એમએસએમઈને બૂસ્ટ મળે એવા પ્રયત્નો થશે.